નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સૌરાષ્ટ્ર ઘરખેડ કાયદાની કલમ 54 તળે માલધારીઓએ ખરીદ કરેલ જમીનની રેવન્યુ રેકર્ડમાં એન્ટ્રી પાડતી વખતે તેમને ખેડૂત ખાતેદાર ક્યારે માનવામાં આવે કે તેમને ખેડૂત ખાતેદાર ક્યારે ગણવામાં આવે તે બાબતેની જાણકારી મેળવશું. મિત્રો, માલધારીઓને ખેડૂત ગણવા બાબતે સરકારશ્રીના પરિપત્રની પણ જાણકારી મેળવશું. આ પરિપત્રનું અર્થઘટન કરવા માટે રચાયેલી સમિતિનો અહેવાલ હાલમાં આવવો બાકી છે. મિત્રો, માલધારીઓએ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે જમીનો ખરીદી છે તેની એન્ટ્રીઓ પડતી નથી. આને કારણે આવી જમીનો ઘણીવાર મૂળ માલિકો તેમની રેવન્યુ રેકર્ડમાં એન્ટ્રીઓ ચાલુ પડી હોય ફરીથી વેચી નાખતા હોય છે કે તેઓની વારસાઈ એન્ટ્રી કરી નાખતા હોય છે. આને પરિણામે કોર્ટમાં અને રેવન્યુ કોર્ટમાં ખૂબ મોટા પ્રમાણમાં દાવાઓ થયેલ છે. ત્યારે આ તજજ્ઞ કમિટીનો અહેવાલ સરકારશ્રી દ્વારા તરત જ રજૂ કરી તેનો અમલ કરવો જોઈએ. તો આ વિષય બાબતે આપણે આજે જાણકારી મેળવશું. મિત્રો, સૌરાષ્ટ્ર ઘરખેડ કાયદો જે તે સમયે અમલમાં આવ્યો ત્યારે તેમાં માલધારીઓનો સમાવેશ કરવા માટે, માલધારીઓનો ખેડૂત તરીકે સમાવેશ કરવા માટે એક ખાસ ઓર્ડિનન્સ દ્વારા ખેડૂત તરીકે ગણવા માટેનું જાહેરનામું સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ.
આ જાહેરનામાને સૌરાષ્ટ્ર ઘરખેડ Ordinance Settlement and Agriculture Land Ordinance 1949 કહેવામાં આવે છે. મિત્રો, આ કાયદા અનુસાર માલધારીઓ ખેતીની જમીન ખરીદી શકે છે, તો તેઓને પણ ખેડૂત ગણવા એવો આ ઓર્ડિનન્સ દ્વારા સુધારો કરવામાં આવેલ. પરંતુ સમય વીત્યા બાદ હાલમાં ઘણા બધા માલધારી વર્ગ દ્વારા ખેતીની જમીન ખરીદવામાં આવેલ છે, પરંતુ આ જમીન ખરીદ્યા બાદ તેઓના નામે આ જમીન હાલે ચડતી નથી. આથી આ ઓર્ડિનન્સના અર્થઘટન સંદર્ભે, એટલે કે હાલમાં આ ઓર્ડિનન્સનું અર્થઘટન કરવા માટે સરકારશ્રી દ્વારા એક સમિતિ રચવામાં આવેલ છે, જેને સૌરાષ્ટ્ર ઘરખેડ ગણોત વહીવટ પટાવત અને ખેતીની જમીનના વટહુકમ 1949ની કલમ 54 મુજબ માલધારી અને ખેતીકામમાં રોકાયેલ ભૂમિહીન ખેત મજૂરોને ખેડૂત પ્રમાણપત્ર આપવા માટે કે ખેડૂત ગણવા માટે કાયદામાં જે જોગવાઈ કરવામાં આવેલ છે તે આ જોગવાઈઓ હાલના પરિપ્રેક્ષ્યમાં ચાલુ રાખવી કે કેમ તે માટે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા તારીખ 1/8/2016ના ઠરાવ ક્રમાંક S30-222011-1566-જથી એક તજજ્ઞ સમિતિની રચના કરવામાં આવેલ છે. હવે આ સમિતિ દ્વારા જ્યાં સુધી કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી મૂળથી ખેડૂત ન હોય તેવા માલધારીઓને ખેડૂત ગણવાના રહેવાના નથી, એટલે કે ખેડૂત ગણવાના રહેતા નથી. મૂળ ખેડૂત તરીકેના એમની પાસે જો કોઈ નક્કર પુરાવા ન હોય તો તેમને ખરીદેલી જમીનની એન્ટ્રી નામંજૂર કરતા હુકમો કરવામાં આવે છે. મિત્રો, આમ સૌરાષ્ટ્રના માલધારીઓ દ્વારા ખરીદવામાં આવેલ આ જમીન બાબતની એન્ટ્રીઓ પાડવામાં તેઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે અને એક વિશાળ અને બહોળો વર્ગ કે જેઓ આ પ્રકારની ખરીદેલી જમીનો ધરાવે છે તેની એન્ટ્રીઓ પાડવાની તેમના નામે ઘણી બાકી છે. ત્યારે આ વર્ગ માટે નિમાયેલી તજજ્ઞ કમિટી તેનો અહેવાલ સત્વરે આપે તેવું સરકારશ્રીએ કરવું જોઈએ. મિત્રો, આજે આપણે કલેક્ટર કોર્ટના આવી ખરીદાયેલ એક જમીન બાબતમાં અપાયેલા એક ચુકાદાની હકીકતથી આને વધારે જાણવાની કોશિશ કરશું. મિત્રો, કિસ્સો એવો હતો કે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાના એક માલધારી દ્વારા 3/5/2014ના રોજ રજિસ્ટર્ડ દસ્તાવેજ દ્વારા અઘાટ વેચાણથી જમીન ખરીદવામાં આવી અને ત્યારબાદ આ જમીનની કાચી નોંધ પણ દસ્તાવેજના આધાર ઉપર મામલતદારશ્રીના ઓફિસ દ્વારા પાડવામાં આવી. આ નોંધ બાબતેની જરૂરી નોટિસ વગેરે પ્રક્રિયા બાદ સદરુ ખરીદ કરનાર માલધારી દ્વારા ખેડૂત ખાતેદાર તરીકેના આધારો રજૂ નહીં કરી શકતા મામલતદાર દ્વારા તેની નોંધ નામંજૂર કરી દેવાય. આથી આ બાબતથી નારાજ થઈ માલધારી દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રીની કોર્ટમાં અપીલ કરવામાં આવી. ડેપ્યુટી કલેક્ટરશ્રીએ પણ મામલતદારનો હુકમ કાયમ રાખી ઘરખેડ કાયદાની કલમ 54 નીચે કાર્યવાહી કરવાનો હુકમ કર્યો. આથી નારાજ થઈ માલધારી દ્વારા કલેક્ટરશ્રીને રિવિઝન અરજી કરવામાં આવી અને કલેક્ટરશ્રી દ્વારા આ રિવિઝન અંશતઃ મંજૂર કરી નાયબ કલેક્ટરશ્રીનો હુકમ રદ ફરમાવી માલધારી પાસેથી જરૂરી આધાર પુરાવાઓ લઈ નિયમ અનુસાર નિર્ણય કરવા સબબ મામલતદારશ્રીને ફરીથી હુકમ કરેલ. આથી કલેક્ટરશ્રીના આ હુકમ મુજબ મામલતદારશ્રીએ ફરીથી માલધારીને જરૂરી આધાર પુરાવાઓ રજૂ કરવા જણાવવામાં આવેલ.
માલધારી દ્વારા રજૂ કરાયેલ રજૂઆત અને પુરાવાઓ ગ્રાહ્ય ન રાખી અને આ નોંધ મામલતદારશ્રી દ્વારા નામંજૂર કરવામાં આવેલ. હવે આ દરમિયાન એવું બન્યું કે આજે માલધારી જે છે તેને જમીન વેચનાર મૂળ માલિક દ્વારા તેના વારસોને હયાતીમાં હક આપતો કે હક આપતી અરજી કરવામાં આવી અને આ અરજીના અન્વયે એન્ટ્રી પાડવામાં આવી. આથી આ એન્ટ્રી તથા મામલતદારશ્રીએ માલધારીની જે અરજી નામંજૂર કરી તે બંને એન્ટ્રી સામે નારાજ થઈ માલધારી દ્વારા ડેપ્યુટી કલેક્ટરમાં અપીલ દાખલ કરવામાં આવી. આ અપીલ પણ માલધારીની નામંજૂર કરવામાં આવી. આથી માલધારી દ્વારા કલેક્ટરશ્રીની કોર્ટમાં રિવિઝન અરજી કરવામાં આવી અને આ રિવિઝન અરજીમાં કલેક્ટરશ્રીએ જે મુદ્દાઓ ધ્યાનમાં લીધા તે તથા તેમની સમક્ષ માલધારી કે અરજદાર દ્વારા જે રજૂઆત કરવામાં આવી તે આ પ્રમાણેની હતી. પોતાના પિતા માલધારી હતા અને પશુપાલન અને માલઢોર નિભાવવાનો વ્યવસાય કરતા હતા. તેના નિભાવ અર્થે ખેતીની જમીન ખરીદેલ હોવાનું માલધારી અરજદારે જણાવેલ અને સૌરાષ્ટ્ર ઘરખેડ ઓર્ડિનન્સ મુજબ માલધારીને ખેડૂત ગણેલ છે. અરજદારના પિતા માલધારી હોય અને તે અન્વયે ખેતીની જમીન ખરીદ કરેલ હોય, અરજદાર પણ ખેડૂત જ ગણાય તેવી રજૂઆત પણ કરવામાં આવેલ. આ હકીકતના સમર્થનમાં અરજદારના પિતા એટલે કે માલધારીના પિતા માલ ઢોર ધરાવતા હતા તે અંગેના પત્રકની નકલ રજૂ કરેલ તથા માલધારી જમીન વેચનાર ખેડૂતનો એટલે કે માલધારીને જમીન વેચનાર ખેડૂતનો હક રજિસ્ટર દસ્તાવેજથી આ જમીન અઘાટ માલધારીએ ખરીદતા સમાપ્ત થઈ ગયેલ છે અને મૂળ માલિકને ફરીથી કોઈ હક મેળવવાનો કોઈ અધિકાર આ જમીન પ્રત્યે નથી તેવી પણ રજૂઆત કરવામાં આવેલ. તેમજ સૌરાષ્ટ્ર ઘરખેડ ઓર્ડિનન્સની જોગવાઈ અનુસાર ખેતીની જમીન ખરીદતી વખતે ખેડૂત હોવું પૂરતું છે તેવી દલીલ રજૂ કરેલ અને માલધારી અરજદાર ખેડૂત ખાતેદારનો પુત્ર હોય આ હકીકત રેકર્ડ પર છે તથા વધારામાં એવી દલીલ પણ રજૂ કરેલ કે મારા પિતા માલધારી હોય જમીન ખરીદેલ, સૌરાષ્ટ્ર ઘરખેડ ઓર્ડિનન્સમાં કેવી રીતે ખેડૂત ખાતેદાર થાય, માપણી મુજબ ખેડૂત છે કે કેમ તેની સૌરાષ્ટ્ર ઘરખેડ ઓર્ડિનન્સમાં કોઈ જોગવાઈ કે સમજૂતી આપવામાં આવેલ નથી. આથી કાયદામાં આવી કોઈ જ જોગવાઈ ન હોય ખેડૂત ખાતેદાર હોવાના પુરાવાઓ માંગી શકાય નહીં અને આથી માલધારી ખેડૂતને બિન ખેડૂત ઠરાવી શકાય નહીં આવી પણ રજૂઆત કરવામાં આવેલ. હવે મિત્રો, આ સમગ્ર રજૂઆતને ધ્યાનમાં લઈ કલેક્ટરશ્રીએ એવું અવલોકન કરી અને તેમનો જે હુકમ કર્યો તેમાં તેમના હુકમમાં એવું જણાવેલ કે પ્રસ્તુત બાબતે સતત ચાલેલ પ્રોસિડિંગ જમીન મહેસૂલના નિયમોના નિયમ 108(5) તથા 108(6) તળેના છે, જેથી આવી બાબતે જો બિન ખેડૂત અંગેની બાબત હોય તો તે બાબતે સૌરાષ્ટ્ર ઘરખેડ વટહુકમ 1949ની કલમ 54 તળે અલગથી નિર્ણય કરવાનો રહે છે. હાલના કિસ્સામાં અરજદાર તરફથી તેઓ મૂળભૂત ખેડૂત ખાતેદાર હોવા અંગેનો કોઈ પુરાવો રજૂ કરવામાં આવેલ નથી, પરંતુ તેઓની રજૂઆત મુજબ તેઓના પિતા માલધારી હોય અને પુત્ર તરીકે અરજદાર પણ ખેડૂત ખાતેદાર હોય, પોતે ખરીદ કરેલ જમીન અંગેની વેચાણ નોંધ મંજૂર કરી આપવા મારી સમક્ષ રજૂઆત કરેલ છે.
પરંતુ તમામ માલધારી જ્ઞાતિના લોકોને ખેડૂત ગણવાના રહેતા નથી. જે ખેડૂતની વ્યાખ્યામાં આવતા હોય તે જ ખેડૂત ગણાય. આવી બાબતમાં સૌરાષ્ટ્ર ઘરખેડ ગણોત વહીવટ પતાવટ અને ખેતીની જમીનના વટહુકમ 1949ની કલમ 54 અન્વયે માલધારી અને ખેતીના કામમાં રાખેલ ભૂમિહીન મજૂરોને ખેડૂત પ્રમાણપત્ર આપવા માટે કે ખેડૂત ગણવા માટે કાયદામાં કરવામાં આવેલ સ્પષ્ટીકરણની જોગવાઈઓ હાલના પરિપ્રેક્ષ્યમાં ચાલુ રાખવી કે કેમ તે માટે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા તારીખ 1/8/2016ના ઠરાવ ક્રમાંક S-30-221011-1566- જથી એક તજજ્ઞ સમિતિની રચના કરવામાં આવેલ છે, જે સમિતિ દ્વારા ઉપરોક્ત બાબતે જ્યાં સુધી કોઈ આખરી નિર્ણય કરવામાં ન આવે અને તે અન્વયે સરકારશ્રી દ્વારા સ્પષ્ટતા કરવામાં ન આવે ત્યાં સુધી મૂળથી ખેડૂત ન હોય તેવા માલધારીઓને હાલના તબક્કે ખેડૂત ગણવાના રહેતા નથી. અને આ હકીકત લક્ષમાં લેતા આ કામના અરજદાર તરફથી તેઓ કાયદેસરના ખેડૂત ખાતેદાર હોવા અંગેના પુરાવા રજૂ કરવામાં આવેલ ન હોય તેઓની વેચાણ નોંધ નામંજૂર કરવાના નિર્ણયમાં કોઈ ફેરફાર કરવામાં આવતો નથી. આવું ચુકાદામાં જણાવી અરજદાર માલધારીની રિવિઝન અરજી કલેક્ટરશ્રી દ્વારા નામંજૂર કરવામાં આવેલ. તો મિત્રો, સવાલ એ છે કે જ્યારે આ તજજ્ઞ સમિતિ રચવામાં આવેલ છે ત્યારે આ સમિતિની તેનો અહેવાલ તાત્કાલિક આપવો જોઈએ કે આપી દેવો જોઈએ, અને સરકારશ્રીએ પણ આ સમિતિના અહેવાલ ઉપર જે લાખો માલધારી ખેડૂતો કે ભૂમિહીન ખેત મજૂરોએ સૌરાષ્ટ્ર ઘરખેડ ઓર્ડિનન્સ અન્વયે ખેતીની જમીન ખરીદી છે અને ખેતી કરી રહ્યા છે, તેઓને તેઓની જમીન બાબતેના પુરાવા પૂરા હકો પ્રાપ્ત થઈ શકે તે માટેનો પ્રબંધ કરવો જોઈએ. જે તે વખતે કદાચ આ ઓર્ડિનન્સ લાવવામાં આવ્યો હોય ત્યારે એમાં માલધારી કે ભૂમિહીન ખેત મજૂરો કેવી રીતે ખેડૂત ખાતેદાર ગણાશે તેની સંપૂર્ણ સ્પષ્ટતા કદાચ ઓર્ડિનન્સ કે કાયદામાં કરવામાં ન આવી હોય, પરંતુ હાલના પરિપ્રેક્ષ્યમાં અને સંદર્ભમાં આ ઓર્ડિનન્સની વ્યાખ્યામાં જરૂરી ફેરફાર કરી આ માલધારીઓને કે જેઓએ જરૂરી અવેજ આપી વર્ષો પહેલાં સરકારના આ ઓર્ડિનન્સના જરૂરી અર્થઘટનમાં ભૂલ કરી અને કદાચ જમીન ખરીદી લીધેલ હોય તો તેઓને ખાતેદાર ગણી, ખેડૂત ખાતેદાર ગણી તેઓના નામ ઉપર આવી જમીન રેવન્યુ રેકર્ડમાં ચડાવી આપવા માટેની યોગ્ય કાર્યવાહી સરકારશ્રીએ કરવી જોઈએ. કારણ કે જ્યારે આ ઓર્ડિનન્સ લાવવામાં આવ્યો ત્યારનો સમય અલગ હતો અને હાલનો સમય અલગ છે. આથી આ સંદર્ભે હાલના સમયથી વિચારી અને યોગ્ય ફેરફાર કરી આ માલધારીઓ દ્વારા ખરીદાયેલ જમીન તેઓના નામે કરી આપવા માટે સમિતિએ વહેલાસર તેનો નિર્ણય જાહેર કરવો જોઈએ તેવું અમારું માનવું છે. તો મિત્રો, આ વિષય સંદર્ભેનો મારો આ વિડીયો આપને ગમ્યો હોય તો સૌપ્રથમ આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, તેમજ આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરશો, જેથી વધારે લોકો પાસે જાણકારી પહોંચાડી શકાય. બસ એટલું જ. ફરી મળશું આવનારા અન્ય કોઈ વિષય ઉપરના વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.